નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. આજે સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થઈ રહ્યા છે.
પીએમ મોદી અને અમિત શાહે ફોન ઉપર વાત કરી. ગૃહમંત્રી અમિત શાહે પણ ટીડીપી પ્રમુખ ચંદ્રબાબુ નાયડુ સાથે ફોન ઉપર વાત કરી હતી. તેમણે ટીડીપી પ્રમુખને જીત ઉપર અભિનંદન પાઠવ્યા છે. પીએમ નરેન્દ્ર મોદીએ ટીડીપી પ્રમુખ ચંદ્રબાબુ નાયડુને તેમની જીત ઉપર અભિનંદન પાઠવ્યા. સૂત્રના જણાવ્યા અનુસાર પીએમએ તેમને ફોન કરીને અભિનંદન પાઠવ્યા હતા. વિધાનસભા ચૂંટણીમાં ટીડીપીએ શાનદાર જીત હાંસલ કરી છે. પાર્ટીએ એકસો તેત્રીસ સીટો જીતી છે. રાજ્યમાં વિધાનસભાની એકસો પંચોતેર બેઠકો છે. અત્યાર સુધીના ટ્રેન્ડ પ્રમાણે એનડીએ બસો નેવું સીટો ઉપર આગળ છે. ભારત બસો બત્રીસ સીટો પર આગળ છે, તો અન્ય એકવીસ સીટો ઉપર આગળ છે. બિહારના સીએમ નીતિશ કુમારને એક સાથે લાવવા માટે I N D I Aનું ગઠબંધન એકસાથે આવ્યું છે. એક તરફ આરજેડીએ તેમને ઓફર કરી છે, જ્યારે એનસીપીના વડા શરદ પવારે નીતિશ કુમાર સાથે વાત કરી છે. જેડીયુ બિહારમાં શાનદાર પ્રદર્શન કરી રહી છે. તે પંદર સીટો પર આગળ ચાલી રહી છે.